ખાસ કરીને ડોક્યુમેન્ટ વેરિફિકેશનની પ્રક્રિયા જે છે તેની અંદર જે કોઈ પણ વ્યક્તિ છે તેની પાસેથી તેના ઓળખના પુરાવા માગવામાં આવે છે. ક્યારેક એવું પણ બને કે ઓળખનો પુરાવો ખોટો અથવા તો ફરજી દસ્તાવેજ ઊભો કરેલો હોય ત્યારે તેનું વધુ પૂછપરછ માટે તેના જે કોઈ પણ જગ્યાનું ડોક્યુમેન્ટેશન છે ત્યાં લોકલ ઓથોરિટી સાથે વાતચીત કરી અને વેરીફાઈ કરવામાં આવેલ છે. આ ઉપરાંત ઘણા બેન્કિંગ ટ્રાન્ઝેક્શન વતીથી પણ ચેક કરવામાં આવેલ છે કે કોઈ પણ વ્યક્તિ કહે છે કે કોઈ પણ એરિયાનું એનું ઓળખ કાર્ડ છે, તો એ સિવાય અન્ય કઈ જગ્યાએ તેને અમુક રકમોના ટ્રાન્ઝેક્શન કરેલા છે, આ કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે. આ ઉપરાંત સ્થાનિક પોલીસ દ્વારા જેટલા પણ લેબર કોન્ટ્રાક્ટરો છે તે તમામ લેબર કોન્ટ્રાક્ટરો સાથે મિટિંગ કરી અને તેમને પણ આ બાબતે થઈને સાવચેત કરવામાં આવેલ છે, જાગૃત કરવામાં આવેલ છે અને તેમની પાસેથી પણ ડેટા માગવામાં આવેલ છે. આ ઉપરાંત આંગડિયાનું જે કામ કરનાર એજન્સીઓ છે તેમની સાથે પણ સંકલન કરી અને વારંવાર બાંગ્લાદેશ બોર્ડર ઉપર જેના ટ્રાન્ઝેક્શન થાય છે તેવા વ્યક્તિઓની યાદી પણ તેમને સોંપવા માટે જણાવવામાં આવેલું છે અને તેમની પાસેથી પણ આ વસ્તુની ખાતરી કરાવવામાં આવી રહી છે.
અત્યારે આ વસ્તુની જરૂરિયાત શું કામ ઊભી થઈ?
આપ સૌ જાણો છો તેમ જે પ્રમાણે રાજ્ય સરકારની ડ્રાઈવ છે અને ખાસ કરીને ગેરકાયદેસર બાંગ્લાદેશી જે વસવાટ કરી રહ્યા છે તે અંતર્ગત માન્ય ડીજી સાહેબની અને માન્ય એસપી આઈજી સાહેબની સૂચનાઓ અંતર્ગત આ ડ્રાઈવ ચલાવવામાં આવેલ છે અને જે કોઈ પણ રીતે ગેરકાયદેસર જણાશે તો એના વિરુદ્ધ ફોરેનર્સ એક્ટ મુજબની જે કાર્યવાહી છે તે હાથ ધરવામાં આવી રહેલ છે.
અત્યારે જરૂરિયાત શું ઊભી થઈ છે?
ખાસ કરીને આપ જાણો છો તેમ અત્યારે જે માહોલ જે છે, પહેલગામમાં જે આતંકવાદી હુમલા થયા ત્યારબાદ સંપૂર્ણ સરકારે સજાગ રીતે થઈ અને આ જે કાર્યવાહી હાથ ધરેલ છે.